મહારાજ એક વખત કચ્છમાં વિચરણ કરતા કરતા માંડવી બંદર પધાર્યા અને મહારાજ ત્યાં ઉતારા કર્યા હતા. જ્યાં ઉતારો હતો ત્યાં બહાર મહારાજ દાંતણ કરતા હતા. સવારનો સમય, તો દાંતણ કરતા હશે તો સામે એક ઘાંચીનું ઘર હશે ને, તો ઘાંચી હતા એ પોતે ઊંટને લઈને ચલાવતા હતા. તલની ઘાણી ચાલતી હતી. એ સમયે તો એવી જ ઘાણી હતી ને, આમ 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 ગોળ ગોળ ઓલો બળદ ફેર્યા કરે અને તેલ નીકળે. એટલે ઘાંચીનું એ બળદને હકાવાનું કામ ચાલતું હતું ને મહારાજ સામે દાંતણ કરતા હતા. અને મહારાજને ઊંટને જોઈને દયા ઉભરાણી છે. ઊંટ સામું જોયું ને તો ભગવાને દયા ઉભરાઈ ગઈ. મહારાજે એકદમ ઊભા થઈ અને મહારાજે ઘાંચીની પાસે ગયા અને કીધું, પૂછ્યું કે હે ભાઈ, આ મૂંગા પ્રાણી ઉપર જરા દયા ભાવ રાખો, કેમ આટલા બધા નિર્દય થયા છો? તમારો ઊંટ અતિ ભૂખ્યો છે. ભૂખ્યા પ્રાણીને ક્યારેય હકાવાય નહીં, એને ખવરાવી પીવરાવી અને એની પાસે કામ લેવાય. આ ભૂખ્યા પ્રાણીને ઘાણીએ ન જોડાય. મહારાજની વાણી સાંભળીને ઘાંચીને તો નવાઈ લાગી ગઈ. એને થયું ભગવાન વિના મારા દિલનું બીજું કોઈ ન જાણે. આ બળદ ભૂખ્યો એ કોઈને ન ખબર પડે ભગવાન સિવાય. ખબર હોય કોઈને? આપણને ખબર પડે કે આ પશુ ભૂખ્યું છે એ ભગવાન હોય એને ખબર પડી જાય ને. ઘાંચીને ઓળખાણ થઈ ગઈ કે માનો ન માનો આ ભગવાન છે. અંતર્યામી ભગવાનમાં અંતર્યામી પણ હોય, કોઈ નામ ન હોય. આ સ્વયં આ તો ખુદા આવ્યા છે મારે આંગણે, મારી ભૂલ બતાવવા માટે આવ્યા છે. એને ઓળખાણ થઈ ગઈ મારી ભૂલ ઓળખાવા આવ્યા છે. એટલે ઘાંચીભાઈએ હાથ જોડી અને ભગવાન પાસે માફી માંગી કે હે ખુદા, મારી ભૂલ થઈ ગઈ હો, ખરેખર આજ મેં ઊંટને ખવડાવ્યું નથી ને ભૂખ્યો ભૂખ્યો મેં જોડી દીધો છે ઘાણીએ. હું દિલ ખોલીને તમને કહું છું, જો અત્યારે ઘાસ ખાવા માટે એને છૂટો કરું ને તો મારે ઘાણી પીલવાનું મોડું થઈ જાય ને, એટલે ખવડાવવા ખોટી નથી કર્યો મેં. લ્યો, સાચું કહી દઉં, ભગવાન પણ સાચું જ કહેવાય ને આપણે. ઘાંચીભાઈ સાચું બોલી ગયા તો આપણે સાચું જ કહી દેવાય ને ભગવાનને કે સાચું તમને દિલ ખોલીને કહું છું કે ખવડાવવા રહું ને તો મારે ઘાસી આ ઘાણીનું કામ અધૂરું રહી જાય એમ હતું, એટલે અત્યારે નહીં બપોરે ખવડાવાય એમ કરીને એને ભૂખે ભૂખ્યો જોડ્યો છે. હે ખુદા, તુમકો મેં સલામ કરું છું. ક્ષમા માગવા સલામ ભરી. પછી મહારાજે સંતોને કીધું, સંતો તમે અત્યારે ગામમાં જાઓ, માંડવી ગામમાં જાઓ, જોડી માગી આવો. ને સંતો ગયા હો, જોડી આખી રોટલાની ભરીને લાવ્યા સંતો ઘેરે ઘેરેથી. અને મહારાજ કે લાવો એ જોડી આજ તમારા માટે નથી, આ જોડી અમને આપી દો. મહારાજે એ રોટલાની જોડી લઈ લીધી અને મહારાજ ઈ ઓલા ઊંટ પાસે ગયા અને ઊંટ ગાણીએ હાલતો હતો ને તે હાલતો હાલતો આમ આવે ને મહારાજ બેહી ગયા. આ બાજુ આવે ને એટલે મહારાજ એક રોટલો મોઢામાં મૂકી દે. આમથી આમ આવે ને વળી પાછો ફરીને આવે ને એક રોટલો મહારાજ મોઢામાં મૂકી દે.
મહારાજ હેતથી ઊંટને રોટલા મીંડ્યા ખવડાવવા. એટલે ઊંટ ભૂખ્યો હતો ને, એટલે રોટલો ખાવા માટે ગોળ ગોળ ફરીને મહારાજ બેઠા હોય ને, મહારાજ પલાઠી વાળીને બેસી ગયા. ઊંટ મહારાજ પાસે નીકળે ને એટલે મહારાજ એક રોટલો મૂકી દે, નહીતર ઊંટ રોટલા ખાય કોઈ દી આપને ખબર નથી હો. એનું જે ખવાતું હોય એ જ ખાય ને, એ રોટલા ન ખાય. પણ આજ મહારાજે ખવડાવ્યા ને તે ઈ ઊંટે રોટલા ખાધા. મહારાજના હાથના જે રોટલા ખાય ઈ કોઈ દી એનું અકલ્યાણ હોય. એનું કલ્યાણ કરવા જ ગયા હતા મહારાજ. સવારના સમયમાં કામ કરી લીધું. આમ મહારાજે સંતો પાસે જોડી મંગાવી અને જોડીના રોટલા ઊંટના મોઢામાં મૂકી મૂકીને મહારાજે જમાડી દીધા. ઊંટની ભૂખ ભાંગી ગઈ અને ઘાંચી વિસ્મય પામી ગયો. ભગવાન જમાડે છે એટલે એને તો બહુ આશ્ચર્ય થયું ને સંતોને બહુ આશ્ચર્ય થયું કે આ ઊંટના કેટલા ભાગ્ય કહેવાય, ભગવાન મોઢામાં રોટલો દે. આપણને ભગવાન દે તો આપણે કેટલા રાજી થતા હોય, તો આજ ઊંટના કેટલા ભાગ્ય કહેવાય. કૃપા કેવી મહારાજે એના માથે કરી, તે મુખમાં રોટલા મૂકે. પછી મહારાજે ઊંટને ખવડાવ્યા પછી સ્નાન કર્યું. સ્નાન કરીને પછી મહારાજ સભામાં બેઠા. સભા ભરાણીને ત્યારે મહારાજે કીધું, સંતો ભક્તો સાંભળો, સવારની વાત ઊંટની, અમે રોટલા ખવડાવ્યા, પણ આ ઊંટની પૂર્વ જન્મની વાત તમારે સાંભળવી છે? ત્યારે સંતો ભક્તો સાંભળવા તત્પર થઈ ગયા. હા મહારાજ, કયો ઈ ઊંટની પૂર્વ જન્મની વાત? મહારાજ કે સાંભળો, પૂર્વે આ ઊંટ હતો ને એ મહાયોગી હતો, બહુ મોટો યોગી હતો, ઋષિમુનિ હતો, રૂપવાન પણ હતો, તપની મૂર્તિ હતો અને પોતે તપ કરીને બહુ સિદ્ધિઓ મેળવી હતી, મહાન થયો હતો સિદ્ધિઓ મેળવીને. પણ એના આ ઊંટ હું કામ થયો એમ કે છે મહારાજ. પણ ઊંટ થયો એનું કારણ એક જ છે કે એના ગુરુના પ્રતાપે એણે સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. બધું જે કાંઈ હતું એ ગુરુ પ્રતાપે હતું, પણ આ યોગની સિદ્ધિ મેળવી એ ગુરુનો પ્રતાપ એ ભૂલી ગયો. રૂપના અને ગુણના અભિમાને કરી અને ગુરુનું અપમાન કર્યું. ગુરુનું વારંવાર અપમાન કરવાનું ચાલુ કર્યું. ગુરુને દયા આવી કે આ મોક્ષ માર્ગેથી આ જીવ પડી જશે, માટે મારા શિષ્યનો સુધારો મારે કરવો પડે. એટલે ગુરુએ વિચાર્યું શિષ્યને હું સુધારી દઉં, પણ બહુ મહેનત કરી પણ શિષ્ય સુધારા ઉપર આવ્યો નહીં. અને આમ અપમાન કરતા કરતા એનો અંત સમો આવ્યો ત્યારે એનું ફળ એને મહા દુઃખદાયી મળ્યું. અને સીધો યોગીમાંથી સીધો ઊંટનો જન્મ આવ્યો. લ્યો, પછી ખૂબ એને પૂર્વનું જ્ઞાન રહી ગયું એટલે પસ્તાવો જ રહ્યો કે અરે હું તો એક ગુરુનો શિષ્ય હતો, કેટલી સિદ્ધિઓ મેળવી હતી, ગુરુએ મને કેટલો રોક્યો ટોક્યો, ઘણું કીધું, પણ હું ઈ ટાણે અભિમાને કરીને માન્યો નહીં. હવે મને આ પશુનો જન્મ આવ્યો અને ઊંટનો જન્મ ને એ તો કેટલો ભાર ઉપાડવો પડે. ઊંટનો જન્મ એટલે કેટલું હોય ત્યારે ઊંટનો જન્મ આવે. એમ થયું કે હવે આ દેહનો ક્યારે અંત આવશે. માણસ જો હવે બનવું તો માન મૂકીને પ્રભુ ભજી લઉં, આવું નક્કી કર્યું. જો માણસ હવે બનવા મળે તો બધું જ માન મૂકી દો. આપણે સમજ્યા જેવી વાત છે આ, કઈ ઈટાણે બની ગઈ ને આપણે ખાલી આમ આમ કરી એમ નહીં, આપણે માન મૂકી તો બધું થશે હો. માન વાળી ભક્તિ ભગવાનને ન ગમે. જેના નિર્માની ભગવાન એના દાસને કેમ જોઈએ માન. આપણા ભગવાન કેવા નિર્માની. પુરુષોત્તમ નારાયણ પોતે ભગવાન હોવા છતાં કેટલા અપમાનો સહન કર્યા હો. તો આપણે કોણ આપણું અપમાન કરવા આવે છે? તોય આપણે કેટલા પ્રકારનું માન રાખતા હોઈએ.